નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ કોંગ્રેસમાં કમઠાણને લઈ અને એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે અને આ રાજીનામું આપતાની સાથે કોંગ્રેસમાં હડકંપ મચી જવા પામ્યો છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને ચિરાગ પટેલે રાજીનામું આપ્યું છે. ગુજરાત કોંગ્રેસને મોટો ઝટકો અહીંયા મળ્યો છે અને આગળ પણ હજી અનેક નામો ચર્ચામાં છે કે જે કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી શકે છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું છે. અત્યારના હાલના મોટા સમાચાર, આજના સૌથી મોટા સમાચાર કે હવે ચિરાગ પટેલ એ ખંભાતના ધારાસભ્ય પદ પર નથી, કારણ કે તેઓએ રાજીનામું આપી દીધું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને તેઓએ રાજીનામું આપી દીધું છે. આવનારા દિવસમાં ઉત્તર ગુજરાતમાંથી પણ કેટલાક નામો અહીંયા જાહેર થઈ શકે છે. તો દેશમાં આગામી વર્ષે લોકસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ગુજરાતમાં કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. ગુજરાતમાં થોડા દિવસો પહેલા જ આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ પક્ષ સાથે છેડું ફાડી અને રાજીનામું આપ્યું હતું, ત્યારે હવે ગુજરાત કોંગ્રેસના ખંભાતના ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. હજુ થોડા દિવસો પહેલા જ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના વિસાવદર વિધાનસભા બેઠકના ધારાસભ્યની ભૂપત ભાયાણીએ વિધાનસભા ખાતે અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું હતું, ત્યારે હવે ગુજરાત કોંગ્રેસના ખંભાત વિધાનસભા બેઠકના ધારાસભ્ય ચિરાગ પટેલે પણ આજે રાજીનામું આપ્યું છે. જો કે ગુજરાતમાં એકસો બ્યાસી સભ્યોની વિધાનસભામાં આપ એમએલએ ભૂપત ભાયાણીના રાજીનામા બાદ સંખ્યા ઘટી અને એકસો એક્યાસી થઈ ગઈ છે, ત્યારે હવે કોંગ્રેસના ધારાસભ્યના રાજીનામા બાદ આ સંખ્યા ઘટી અને એકસો એંસી પર પહોંચી ગઈ છે. આજે ચિરાગ પટેલ રાજીનામું આપતા કોંગ્રેસનું સંખ્યાબળ તૂટી અને સોળ થઈ ગયું છે.
ખંભાતના ધારાસભ્ય માન્ય શ્રી ચિરાગ કુમાર અરવિંદભાઈ પટેલ, જેમણે આજે વિધાનસભામાં મારી ચેમ્બરની અંદર પોતાની સ્વેચ્છાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે અને તે રાજીનામાનો મેં આજે સ્વીકાર.